કોંગ્રેસ નેતા ઇન્દ્રનીલ રાજ્યગુરુ વખાણ કરવામાં ભાન ભૂલ્યા. રાહુલ ગાંધીના વખાણ કરવામાં ગાંધીજીનું અપમાન કર્યું. ઇન્દ્રનીલ રાજ્યગુરુએ ગાંધીજીને લુચ્ચા ગણાવ્યા. રાષ્ટ્રપિતાનું અપમાન કરતો વીડિયો Viral થયો છે. રાહુલ ગાંધીને મહાત્મા ગાંધીથી પણ મહાન ગણાવ્યા. દાનાણીના પ્રચારમાં ઇન્દ્રનીલ રાજ્યગુરુનું નિવેદન, ગાંધીજીમાં ક્યાંક લુચ્ચાઈ હતી, રાહુલ સંપૂર્ણ નિખાલસ છે.
દિવસોમાં મારા શબ્દો લખવા હોય તો લખી લેજો, આ દેશમાં બીજો ગાંધી પાકશે તો એ રાહુલ ગાંધી હશે. ગાંધીજીમાં તો ક્યાંક લુચાઈ હતી, આ તો માણસ સંપૂર્ણપણે નિખાલસ માણસ અને એકદમ અણીસીખ સાચો માણસ, જેને પપ્પુ ઠેરવવાનો પ્રયત્ન કર્યો ને એના માટે અબજો કરોડો રૂપિયા વાપરા અને એ અડાગ લઈને લડ્યા અને આજે દેશ એને સ્વીકારે છે કે નહીં માણસ.
તો ઇન્દ્રનીલ રાજ્યગુરુ કે જેઓ રાહુલ ગાંધીના વખાણ કરવામાં એ ભૂલી ગયા કે મહાત્મા ગાંધી રાષ્ટ્રપિતાનું જેમને બિરુદ મળ્યું, આઝાદીનો સૌથી મોટો જો તેમના ઉપર જે જવાબદારી હતી તે તેમણે નિભાવી અને ગાંધીજી કે જે રાષ્ટ્રપિતા તરીકે આખા દેશમાં આપણે સૌ કોઈ તેમને નમન કરીએ છીએ અને તેમના માટે જ તેઓ શું બોલી ગયા ઇન્દ્રનીલ રાજ્યગુરુ? રાહુલ ગાંધીને મહાત્મા ગાંધીથી પણ મહાન ગણાવ્યા કે થોડી ઘણી લુચ્ચાઈ તો કદાચ મહાત્મા ગાંધીમાં પણ હતી, રાહુલ ગાંધીમાં તો એ પણ નથી, એ તો નિખાલસ માણસ છે. આ વાક્ય ઇન્દ્રનીલ રાજ્યગુરુના છે. શું આ બોલવું યોગ્ય કહેવાય? ભારતીય જનતા પાર્ટી હોય કે કોંગ્રેસ, વારંવાર જીભ લપસી જાય ત્યાં સુધી ઠીક છે, પરંતુ જો શાંત મગજે પ્રચાર પણ કરવામાં ન આવે અને ગમે તે બોલી જવાય તો એ જીભનો વાંક કે તમારા વિચારોનો? રાહુલ ગાંધીના વખાણ કરવામાં ઇન્દ્રનીલ રાજ્યગુરુ એટલા ડૂબી ગયા કે જેનો શ્રેય આપણે આઝાદીનો શ્રેય મહાત્મા ગાંધીને આપીએ છીએ એ ગાંધીજીને જ તેઓ લુચ્ચા કહેવા લાગ્યા. આ શબ્દો ઇન્દ્રનીલ રાજ્યગુરુના છે જે અમે આપને સંભળાવ્યા. રાહુલ ગાંધીને મહાત્મા ગાંધીથી પણ મહાન કહ્યા કે હવે જો કોઈ દેશમાં બીજો ગાંધી પાકશે તો તે રાહુલ ગાંધી જ હશે.